જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સોની, દરજી, સુતાર અને બ્રાહ્મણ, મતલબ સુતાર, દરજી, સોની અને બ્રાહ્મણ એ ચારે મળીને એક સુંદર કન્યા પ્રગટ કરી પૂતળીમાંથી, જે ઘડીતી સુતારે ઘડીતી, બરાબર? દરજીએ કપડાં પહેરાવ્યા હતા, સોનીએ ઘરેણાં પહેરાવ્યા હતા અને બ્રાહ્મણે એની અંદર જીવ પૂર્યો હતો, બરાબર? હવે એ સુંદર કન્યા કોની સાથે લગ્ન કરે છે તેનો આ ભાગ બીજામાં જવાબ, બરાબર? આ ઓડિયો છેલ્લે સુધી સાંભળજો. લૌકિક અને અલૌકિક, ધાર્મિક અને આધ્યાત્મિક બંને તરફ આનો વ્યાખ્યા, વિશ્લેષણ, ખુલાસો કરવામાં આવે છે, બરાબર? ધ્યાન દેજો. હવે પહેલાં લૌકિક, પછી આપણે આધ્યાત્મિક અલૌકિક તરફ જઈએ, બરાબર? એટલે ઓડિયો પૂરો સાંભળજો. હવે જે સુતાર છે એને લાકડામાંથી આ પૂતળીનું નિર્માણ કર્યું, બરાબર? એનો આકારમાં ઘડતર કર્યું પૂતળીનું એ સુતાર. તો એ સુતારે જે ઘડતર કર્યું, મતલબ લાકડામાંથી પૂતળીનો આકાર રૂપી એને જન્મ આપ્યો, એટલે એ માતા પિતા છે. દીકરીને કે દીકરાને જન્મ કોના જરીએ થાય છે? માતા પિતાના જરીએ, બરાબર? એટલે એ માતા પિતા કહેવામાં આવે છે, બરાબર? પછી જે કપડાં પહેરાવનાર છે તે ભાઈ છે. ભાઈ પોતાની બહેનને કપડાં વગર કદાપી ન રહેવા દે, એટલે એ ભાઈ થાય એનો, એ કન્યાનો, એ પૂતળીનો, બરાબર? પછી જે સોની છે, જેને સુંદર સુંદર ઘરેણાં પહેરાવ્યા, તે તેનો પતિ છે. એ સોની સાથે આ સુંદર કન્યાના લગ્ન કરાવ્યા પેલા રાજાએ. શું કામે? કે જે ઘરેણાં પહેરાવે ને એને પતિ કહેવાય છે. સગાઈ જ્યારે થતી હોય છે દીકરીની, ત્યારે પહેલી જે વીંટી પહેરાવવામાં આવે છે સોનાની કે ચાંદીની, કોની આવે છે? પતિની જ આવે છે. પહેલું જ ઘરેણું વીંટીના સ્વરૂપમાં એ પતિના નામનું પહેરે છે, બરાબર? એટલે એ ઘરેણાં જે પહેરાવનાર છે, કારણ કે એ સુંદરીના લગ્ન જ્યારે થઈ જાય સોની સાથે, ત્યારે ટોટલ જવાબદારી પોતાના ઘરવાળાની હોય છે કન્યાનું, હે આ ભરણ પોષણ જતન રક્ષણ કરવું. એટલે પોતાનો પતિ જ પોતાની સ્ત્રીને આ ઘરેણાં લઈ આપે છે જાત જાતના. લગ્ન થયા પછી પતિ પણ કપડાં આપી શકે. લગ્ન થયા પછી હો બધી ચીજ પતિ આપી શકે છે, બરાબર? એટલે સોની સાથે આના લગ્ન થાય, રાજાએ કરાવ્યા. હવે બ્રાહ્મણ જે છે એને જીવ પૂર્યો. એટલે બ્રાહ્મણ એ સ્વયં આત્મા પરમાત્મા ભગવાન છે, એનો ભગવાન દ્વારા જીવ પૂરવામાં આવે છે, બરાબર? હવે છેલ્લે સુધી આ ઓડિયો ક્લિપ સાંભળજો, બરાબર? હવે આ સુતાર કોણ છે આધ્યાત્મિક રીતે, દરજી કોણ છે, સોની કોણ છે અને બ્રાહ્મણ કોણ છે, બરાબર? જેવી રીતે એ પૂતળીનો કાષ્ઠમાંથી, લાકડામાંથી આકારમાં સુતાર દ્વારા જન્મ કરવામાં આવ્યો, બરાબર? તો પૂતળીનો જન્મ ક્યારે થાય છે?
તો વિષય વાસનાઓમાં ફસાયેલી જે પૂતળી છે એ સુરતા છે, એ જ જીવ પણ કહેવાય. જીવ અર્થાત સુરતા જ્યાં સુધી વિષય વાસનાઓમાં ફસાયેલી છે ત્યાં સુધી એનું જન્મ અને મરણનું ચક્કર ચાલુ રહે છે. બરાબર? એટલે એ જન્મ થયો માતા પિતાના જરીએ, બરાબર? પૂતળી રૂપી કાષ્ઠમાંથી પૂતળીનો જન્મ થયો, બરાબર ને? પિતાનું શુક્ર અને માતાનું રજ મળીને એક પુત્રી અથવા તો પુત્રનો જન્મ થાય છે. શું કામ થાય છે? કે એની સુરતા અથવા જીવ વિષય વાસનામાં ફસાયેલો છે તો જ જન્મ થાય, નકર જન્મ જ ન થાય. એટલે એ વિષય વાસનાઓમાં ફસાયેલી સુરતા છે. એ સુરતાનો સ્ત્રી અથવા તો પુરુષના રૂપમાં જન્મ થાય છે. જીવ કહો કે સુરતા કહો, બરાબર? એટલે આ જન્મ આપનાર જે છે સુરતાનો, બરાબર, વિષય વાસનામાં ફસાયેલો એ શરીરનો જન્મ આપનાર કોણ છે? માતા પિતા, બરાબર? સુરતાનો જન્મ શેમાંથી થયો છે? સ્વયં આત્મામાંથી. અને આત્મા ક્યાંથી આવ્યો છે? શુદ્ધાત્મા રૂપી પરમાત્મામાંથી. એટલે અહીં સુરતા જે છે એની માતા આત્મા સમજો અને પિતા પરમાત્મા સમજો. વાણીના જરીએ સમજીએ કે તુમ્હી હો માતા પિતા તુમ્હી હો, તુમ્હી હો બંધુ સખા તુમ્હી હો. આત્મા અને પરમાત્મા એ સરવાળે બે એક જ છે, પણ આત્મજ્ઞાન થયા પછી પરમાત્મા તરફ આપણે આગળ વધી શકીએ છીએ. એમ માતા પણ એ જ છે, પિતા પણ એ જ છે, બંધુ પણ એ જ છે, સખા પણ એ જ છે. કોનો? આ જીવનો કે આ સુરતાનો, બરાબર? એટલે જન્મ એ જ આપનારીશ, કારણ કે માતા અને પિતાની અંદર આત્મા ન હોય તો કોઈ બાળકનો જન્મ જ ન થાય. આત્મા વગર શરીર જ ન ચાલે માતાનું પિતાનું, બરાબર? આ જ રીતે સમજજો. પછી એ વિષય વાસનાઓમાં જે સુરતા ફસાઈ છે એ જે પૂતળીનો જન્મ થયો પછી જેને કપડાં પહેરાવ્યા ને, એ સુરતામાંથી પ્રગટ થયેલું છે. ચિત્ત કહો, સુરતા કહો, એમાંથી સંકલ્પ વિકલ્પ કરતું મન, બુદ્ધિ અને અહંકાર. પછી એ બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થયો. વિવેક, એ વિવેક જે છે એ જ આ સુરતાનો ભાઈ છે. વિવેક જ્યારે પ્રગટ થયો, જેવી રીતે લૌકિક દ્રષ્ટિએ ભાઈએ લોક લજ્જા માટે બાહિર કપડાં પહેરાવ્યા, તેમ જ્યારે વિવેક પ્રગટ થયો બુદ્ધિમાંથી, એ વિવેક દ્વારા જ્ઞાન અને વૈરાગના કપડાં પહેરાવ્યા. વિવેક પ્રગટ થાય તો જ જ્ઞાન પ્રગટ થાય અને જ્ઞાન પ્રગટ થાય તો જ વૈરાગ આવે અને વૈરાગ પ્રગટ થાય ત્યારે જ એ ભક્તિ ભજન તરફ આગળ વધી શકે છે. બરાબર? હવે આ વિવેક પ્રગટ થયો, જ્ઞાન અને વૈરાગના કપડાં પહેરી લીધા, બરાબર? ત્યારે સમજજો કે જ્ઞાન આપ્યું અને એ જ્ઞાનમાંથી વૈરાગ પ્રગટ થયો અને પછી એ રસ્તે સુરતા નીકળી પડી. સમજી લ્યો કે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ, ત્યાં સુરતા જોડાઈ ગઈ. બરાબર? પછી એ સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. પછી સોહમ શબ્દના મારફતે, સોહમ શબ્દ દ્વારા એ સુરતાને સોલે શણગાર રૂપી ઘરેણાં પહેરાવ્યા. સોલે શણગાર કર્યો. સોલે શણગાર એ જ 16 ગુણ છે. આ 16 ગુણના ઘરેણાં સુરતારૂપી કન્યાને પહેરાવ્યા. કોને પહેરાવ્યા? સોહમ શબ્દે. એ પ્રગટ થઈ ગયો. તો પછી એ સોહમ શબ્દએ જે 16 ગુણોના 16 ઘરેણાં પહેરાવી દીધા, બરાબર?
પછી એ સુરતા એના લગ્ન સોહમ શબ્દ સાથે થઈ જાય. સવા બાપા કહે છે ને કે પરણે શબ્દને સુરતા નાર, હે, એવી રીતના સોહમ શબ્દને અહીં પતિ કહેવામાં આવ્યો છે. કોનો? સુરતાનો. સોહમ શબ્દને ગુરુ પણ કહેવામાં આવે છે સુરતાનો, અને પતિ પણ કહેવામાં આવ્યો છે અલગ અલગ સંતોના મત પ્રમાણે. પણ આપણે અહીં સુરતાના લગ્ન શબ્દ સાથે થયા એટલે એનો પતિ સમજી લ્યો, બરાબર? હવે સોહમ શબ્દ સાથે સુરતા પરણી ગઈ, બે એકમેક થઈ ગયા. નર નારીના લગ્ન થઈ જાય ને પછી તમે નારીને પૂછો ને કે ભાઈ કેમ તમારે બે માણસને ચાલે? તો કે હવે અમે બે માણસ એક છે, અલગ અલગ નથી. પછી તમે નરને પૂછો કેમ તમારી પત્ની સાથે, કે અમે એ એમ કહે કે અમે બે માણસ ભાઈ એક થઈ ગયા. જેમ બે માણસ એક થઈ જાય, હળી મળી જાય એકાબીજામાં, એમ સુરતા શબ્દ સાથે હળી મળી ગઈ. અને એ સુરતાએ સર્વસ્વ પોતાના શબ્દરૂપી ધણીને અર્પણ કરી દીધું. જેવી રીતે કોઈ પણ દીકરી લૌકિક દ્રષ્ટિએ પરણીને સાસરીએ જતી હોય છે ત્યારે સર્વસ્વ તન મનને ધન પોતાના ધણીના શરણે અર્પણ કરી દે. તને એને હવાલા કરી દે, મને એને હવાલા કરી દે. કારણ કે મન કેવી રીતે હવાલા કર્યું કે પતિ જ્યારે વ્યવસાય, મજૂરી કે ધંધા માટે જતા હોય છે ત્યારે એ પત્ની પૂછતી હોય છે કે આજે આપણે શેનું શાક બનાવશું, શું રાંધશો? એટલે પતિ જે પ્રમાણે કહે તે જ પ્રમાણે આ પત્ની પોતાના પતિનું આજ્ઞાનું પાલન કરે છે. એટલે મન પણ આપી દીધું, ધન પણ જે કાંઈ લૌકિક દ્રષ્ટિએ ધન હોય છે એ પણ પતિ દ્વારા જેને જે પ્રાપ્ત થયું હોય છે એ પતિને જ હવાલે કરી દે છે કે ભાઈ આમાં મારું કાંઈ છે નહીં, બરાબર? આવી જ રીતના સંપૂર્ણપણે સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ. આ ગુરુ શિષ્ય સમજવા હોય તો ભલે, પતિ પત્ની સમજવા હોય તો ભલે, બરાબર? પછી એ સોહમ શબ્દ ઉપર ઉઠ્યો, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું. આત્મા એ જ ભગવાન સમજો, એ જ બ્રાહ્મણ સમજો, જેનું મન બ્રહ્મલીન છે. બ્રાહ્મણ બ્રહ્મનું જે આચરણ કરે છે, બ્રહ્મચાર્ય, એ આત્મા બ્રહ્મચાર્ય છે, બ્રહ્મચારી છે. જેનું મન બ્રહ્મલીન થઈ ગયું છે, એ મનનું અસ્તિત્વ જ ન રહ્યું, બ્રહ્મલીન થઈ ગયું છે, એમ આત્મા થઈ ગયો. બરાબર? એ આત્મા પ્રગટ થઈ ગયો એટલે જે આત્માએ જીવ પૂરવામાં આવ્યો હતો, આત્મ પરમાત્મ દ્વારા જીવ પૂરવામાં આવ્યો હતો, સુરતા કહો જીવ કહો, એ સુરતા સ્વયં શબ્દને મળી અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. એમ આત્મા દ્વારા જ આ સુરતા કહો કે જીવ કહો, જે જીવ પૂર્યો હતો આ પૂતળીની અંદર, એ ફરી પાછી આત્મ સ્વરૂપ બની ગઈ. એટલે જે આત્મારૂપી ભગવાન છે, આત્મારૂપી જે બ્રાહ્મણ છે, જેનું મન બ્રહ્મલીન થયું એ તે બ્રાહ્મણ છે, તેને જ આ જીવ પૂર્યો હતો ને. જીવ એટલે સુરતા કે જીવ, એ શિવ સ્વરૂપી ભગવાન દ્વારા, આત્મા દ્વારા જ આ જીવને પૂરવામાં આવ્યો, એટલે એ એનો ભગવાન છે. અને એ સુરતામાં, એ જીવમાં વિવેક પ્રગટ થઈ ગયો, જીવ મટીને શિવ થઈ ગયો, સુરતા શબ્દનો સહારો લઈ અને આત્મ સ્વરૂપ બની ગઈ. તો આત્મા જે છે એ જ આ ભગવાન કહો, કારણ કે ભગ એટલે નારી થાય ને વાન એટલે પુરુષ થાય, નર નારીમાં બેમાં આત્મા જ છે ને, એ જ ભગવાન છે, એ જ આ જીવ પૂરનારો છે. આખી દુનિયા બનાવવામાં કેવી રીતે આવી છે? પરમાત્મામાંથી આત્મા, અને આત્મા ઈચ્છા પ્રગટ કરી અને જગતનું નિર્માણ કર્યું. ઈચ્છા એ સુરતા સમજો, ઈચ્છા રૂપી ખેલન આયા, બરાબર? અને લાસ્ટમાં અંતે આત્મા સ્વરૂપ બની જાય છે. તો આ જ રીતે સમજી લેજો, સોહમ શબ્દ એ જ સુરતા સાથે, સુરતારૂપી કન્યા સાથે લગ્ન કરી શકે. અને છેલ્લે એ સોહમ શબ્દ અને સુરતા બે મળી અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે. ત્યાં પતિ નથી ને પત્ની નથી. સવાદાસ બાપુની વાણીમાં આવે છે ને, અંગૂઠો મરડી પીઉં જગાડિયામાં લાસ્ટમાં, કે નર્તન નગરીમાં લગ્ન થયા, મતલબ દેહથી વિદ્યા, નર્તન જ્યાં તન નહીં, બરાબર? ત્યાં લગ્ન થયા, નર્તન નગરીમાં લગ્ન થયા, ત્યાં ન મળે કોઈ નર કે નાર, ત્યાં ન મળે કોઈ નર કે નાર. નર એ સોમ શબ્દ અને નાર એ સુરતા. ત્યાં ન મળે નર કે નાર, મતલબ ત્યાં સુરતાય નથી, શબ્દય નથી, ગુરુય નથી, શિષ્ય નથી, આત્મ સ્વરૂપ, પ્રકાશ સ્વરૂપ. પણ નર્તન નગરીમાં લગ્ન થાય ત્યારે દેહથી વિદેહ, ત્યાં કોઈ વસ્તુ નથી. સુરતા ઉડી જાય, શબ્દ ઉડી જાય, ગુરુ ઉડી જાય, શિષ્ય ઉડી જાય. હે ગુરુના ચેલા રહું અકેલા કોણ કિસકી કરું ગુલામી, ના કહી ગયા ના કહી આયા, આપે મેં આપ સમાયા. ત્યાં ગુરુ શિષ્યનું બંધન પણ પૂરું થઈ જાય છે, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.